નમસ્કાર મિત્રો, પેરના ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માગરોડ જેત્મખમ સીમ શાળા ખાતે તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભનો પ્રારંભ કરાયો. ટીડીઓ આડેદરા સાહેબ સહિતના મહાનુભાવોએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપી તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભનો ખુલ્લો મૂક્યો હતો. તાલુકા કક્ષાનો મહાકુંભમાં કબડ્ડી, ખોખો જેવી વિવિધ રમતો માટે 48થી 52 જેટલી ટીમો અને 7 દિવસ માટે 2000 જેટલા બે ખેલાડીઓને ભાગ લીધો હતો. આ પ્રસંગે ટીડીઓ આડેદરા, પાલિકાના પૂર્વ પ્રમુખ અને ઘાંચી સમાજના પ્રમુખમાં હુસેન ઝાલા, વિવિધ શાળાના સ્ટાફ, સામાજિક આગેવાનો, વિદ્યાર્થીઓ અને રમતગમતના કોચ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ખેલ મહાકુંભનો સફળ સંચાલન તાલુકા રમતગમત કન્વીનર શૈલેષ પરમાર દ્વારા કમલેશ ગરચર સાહેબ, ઇકબાલભાઈ સાહેબ સુરા વગેરે કર્યો હતો. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.